વાગેલા ઘડિયાળમાં દેખાય, જુઓ. કોઈ બી સિટીમાં જઈને નવા સરથી બધું વસાવવું હોય, નવું ઘર બનાવવું હોય, નવું બધું કરવું હોય ને, એટલે આપણે નહીં કહેતા કે તરત થઈ જાય. અને જેને ના ખબર હોય, પબ્લિક સારી વાતો કરે ને ખોટી વાતો કરે કે આ તો મોજ શોખ મારવા જ્યાં હસી, સારું ખાવા જ્યાં હસી, આમ તેમ. વગર મહેનતે કશું થતું નહીં, બરોબર? અને વગર એમ વગર મહેનતે હોત તો આટલી ઘર આ બધું કમ્પ્લીટ હોત, અમે સારી જગ્યાએ જ હોત. પણ સારું જ હું બતાવું, જે અમારી હાલ પરિસ્થિતિ હોય ને એ હું નહીં બતાવતી. પહેલાં એ પેલું ઘર કર્યું એ વખતે પરિસ્થિતિ હતી ને મેં નથી બતાવી. જ્યારે સારું થઈ ગયું ને પછી બતાવ્યું હતું. પણ બતાવવું જરૂરી. કાલ મારો વ્લોગ ઉપડી જાય, મને ખબર હ સો એ સો ટકા કે સુખ આપવાનું આપવાનું ને આપવાનું. આજ તડકો હોય તો કાલ સોયલો આપવાનું આપવાનું ને આપવાનું આપણા જીવનમાં. પણ રામ રાખે તેમ રહીએ, એટલે પબ્લિકને આગળનો વ્લોગ જોઈ શકે એટલા માટે બનાવ્યો. પણ મને એક વસ્તુની ખબર હ કે મારા આ મારા હંગાત છે ને, મારો દીકરો હો, હું મારો દીકરો મોને અહીં કીધું નહીં કે બધો અલગ અલગ રીતે મોને, હું મારા પુત્ર તરીકે મોનું. એટલે કીધું નહીં કે જેનો દીકરો જ હંગાત છે ને એ માને શું ચિંતા હોય? કોઈ ચિંતા ના હોય, એના ભાઈબુનને ચિંતા ના હોય, એની માને ચિંતા ના હોય. થોડું દુઃખ સહન કરી લઈશું, એ પણ અમારા હંગાત હંગાત થોડી તકલીફ સહન કરી લેશી. કાલ સુખનો સૂરજ ઉગી જશે અમારા. નહીં કાનું? ઉગશે ને? બધાને કહી દે કા કાલ અમારો સુખનો સૂરજ ઉગી જશે, હે ને બેટા?